જરા વિચારો તો, જાણે પૃથ્વી પર કુદરતે જ મોટા મોટા આ સપાટ ટેબલ ગોઠવી દીધા હોય. આજે આપણે બસ એવા જ અદ્ભુત ભૂમિભાગો, એટલે કે ઉચ્ચ પ્રદેશોની દુનિયામાં એક સફર કરવાના છીએ. એવા ભૂમિભાગો જે આપણી પૃથ્વીને એકદમ ખાસ આકાર આપે છે. જુઓ, સામાન્ય રીતે આપણને જમીન વિશે શું ખબર હોય? કાં તો ઊંચા ઊંચા પર્વતોના શિખરો હોય અથવા તો સપાટ મેદાનો. પણ આ બંનેની વચ્ચે પણ કંઈક છે, એવું કંઈક જાણે કોઈએ જમીન પર એક મોટું ટેબલ મૂકી દીધું હોય, જે ઊંચું પણ છે અને ઉપરથી એકદમ સપાટ પણ. તો આખરે આ વિચિત્ર લાગતી કુદરતી રચના છે શું? ચાલો, આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. કોઈ પણ રહસ્યને ઉકેલવું હોય ને, તો સૌથી પહેલાં એના મૂળ સુધી પહોંચવું પડે. તો ચાલો, સૌથી પહેલાં એ જ સમજીએ કે આ ઉચ્ચ પ્રદેશ શબ્દનો અર્થ શું છે અને એવી તો શું ખાસિયત છે એમાં. સારું, તો કોઈ પણ જમીનના ટુકડાને આપણે ઉચ્ચ પ્રદેશ ક્યારે કહી શકીએ? એના માટે છે ને બે મુખ્ય શરતો છે. પહેલી, એની ઊંચાઈ. એ દરિયાની સપાટીથી ઓછામાં ઓછી 180 મીટર જેટલી ઊંચી હોવી જોઈએ. પણ ખાલી ઊંચાઈથી કામ ના ચાલે. બીજી અને સૌથી મજેદાર વાત છે એની ટોચ. પર્વત જેવી અણીદાર નહીં, બિલકુલ સપાટ, જાણે કે એક મોટું ટેબલટોપ. બસ આ જ બે વસ્તુઓ છે જેને પર્વત અને મેદાન બંનેથી એકદમ અલગ પાડે છે. ઓકે, તો હવે આપણે ઉચ્ચ પ્રદેશને ઓળખતા તો શીખી ગયા, પણ શું બધા ઉચ્ચ પ્રદેશો એક જેવા જ હોય છે? ના, બિલકુલ નહીં. ભૂગોળશાસ્ત્રીઓ એ ક્યાં આવેલા છે અને કેવી રીતે બન્યા છે એના આધારે એમને મુખ્યત્વે ત્રણ રસપ્રદ પ્રકારોમાં વહેંચે છે. તો આ ત્રણ પ્રકાર કયા છે? પહેલું આંતરપર્વતીય, બીજું પર્વત પ્રાંતીય અને ત્રીજું ખંડીય. મને ખબર છે, નામો સાંભળીને થોડું અઘરું લાગી શકે છે, પણ ગભરાશો નહીં. એની પાછળનો જે આઈડિયા છે ને, એ એકદમ સિમ્પલ છે. અને મજાની વાત તો એ છે કે એમના નામમાં જ એમની ઓળખ છુપાયેલી છે. ચાલો, એક પછી એક એને સમજીએ. પહેલા બે પ્રકારને સમજવા માટે છે ને, આપણે એની આજુબાજુના પર્વતો પર નજર નાખવી પડશે. એક પ્રકાર એવો છે જે પર્વતોની એકદમ વચ્ચે ચારે બાજુથી ઘેરાયેલો હોય, જ્યારે બીજો પ્રકાર પર્વત જ્યાં પૂરો થાય એની તળેટીમાંથી જ શરૂ થાય છે.
ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. દુનિયાનું છાપરું કહેવાતો તિબેટનો ઉચ્ચ પ્રદેશ એ હિમાલય જેવી ઊંચી પર્વતમાળાઓથી ચારે બાજુથી ઘેરાયેલો છે. આ થયો આંતરપર્વતીય. હવે એની સામે ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ જુઓ. એ પર્વતની તળેટીમાં છે અને એની એક બાજુ ખુલ્લા મેદાન તરફ ઢળે છે, જ્યાં એક સીધો ઢોળાવ બને છે. બસ, આને જ કહેવાય પર્વત પ્રાંતીય. સિમ્પલ છે ને?
પણ એવું પણ બને કે કોઈ ઉચ્ચ પ્રદેશ પર્વતોની મદદ વગર જાતે જ બની જાય? હા, બિલકુલ બને. અને આ જ છે આપણો ત્રીજો અને સૌથી વિશાળ પ્રકાર, ખંડીય ઉચ્ચ પ્રદેશ. અહીં કોઈ પર્વત નથી હોતા. અહીં તો પૃથ્વીના પેટાળની તાકાત જમીનના આખાને આખા મોટા ટુકડાને ઉપર ઉઠાવી લે છે. આવા વિશાળ ઉચ્ચ પ્રદેશો બનવાની મુખ્યત્વે બે રીતો છે. ક્યારેક પૃથ્વીના પેટાળમાં થતી હલચલ આખા જમીનના ભાગને ઉપર ધક્કો મારે છે, તો ક્યારેક લાખો વર્ષો સુધી જ્વાળામુખીમાંથી નીકળતો લાવા એક પર એક થર જમાવીને જમીનને ઊંચી કરતો જાય છે. આપણા ભારતમાં મહારાષ્ટ્રનો જે ઉચ્ચ પ્રદેશ છે ને, એ આ લાવાથી જ બનેલો છે. અને એટલું જ નહીં, બ્રાઝિલથી માંડીને બરફથી છવાયેલા એન્ટાર્કટિકા સુધી આખી દુનિયામાં આવા મોટા ભૂમિભાગો ફેલાયેલા છે. સારું, તો આપણે એ તો સમજી લીધું કે આ વિશાળ ટેબલ જેવા ભૂભાગો બને છે કેવી રીતે. પણ સવાલ એ છે કે એનાથી આપણને શું ફરક પડે? આ પથરાળ જમીન આપણા શું કામની? તમને જાણીને નવાઈ લાગશે કે આ ઉચ્ચ પ્રદેશો આપણા જીવન માટે કેટલા બધા કિંમતી છે. સાચું કહું તો આ ઉચ્ચ પ્રદેશો ઘણી રીતે એક વરદાન જેવા છે. એમની લાવાની કાળી માટી કપાસની ખેતી માટે તો સોના જેવી છે. બીજી બાજુ એમના પથરાળ પેટમાં ખનિજોનો આખો ખજાનો છુપાયેલો છે. એટલું જ નહીં, એમના ઘાસના મેદાનો પશુપાલન માટે જીવાદોરી સમાન છે. અને એમની જે સુંદરતા છે એ તો પ્રવાસીઓ અને ફિલ્મવાળાઓને પોતાની તરફ ખેંચ્યા વગર રહેતી જ નથી. અને જ્યારે આપણે કહીએ ને ખનિજોનો ભંડાર, તો એનું બેસ્ટ ઉદાહરણ આપણા ભારતમાં જ છે, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. આ વિસ્તારને દેશના ઉદ્યોગોની કરોડરજ્જુ કહી શકાય, કેમ કે અહીંથી લોખંડ, મેંગેનીઝ અને સોના જેવી કેટલીય કિંમતી ખનિજો નીકળે છે. અને આ કોઈ દૂર દેશની વાત નથી હો. આટલી મોટી ભૌગોલિક રચના આપણા ઘર આંગણે ગુજરાતમાં પણ છે. સૌરાષ્ટ્રનો જે મધ્ય ભાગ છે ને, એ હકીકતમાં એક ઉચ્ચ પ્રદેશ જ છે. આ વાત બતાવે છે કે આ કુદરતી અજાયબીઓ આપણી કેટલી નજીક છે.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે. આપણી આસપાસની જમીન કેવી છે? શું એ સપાટ મેદાન છે, પર્વતોથી ઘેરાયેલી છે, કે પછી કદાચ આપણે કોઈ ઉચ્ચ પ્રદેશ પર જ રહીએ છીએ? પોતાની આજુબાજુની ભૂગોળને ઓળખવી એ ખરેખર પોતાની દુનિયાને વધુ સારી રીતે સમજવા જેવું છે, ખરું ને?